નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીનો મેગા ઇવેન્ટ જ્ઞાનોત્સવ ત્રણ પોઈન્ટ જીરો બે હજાર પચીસનો વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે કાર્યક્રમનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સંચાલિત ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી દ્વારા જ્ઞાનોત્સવ ત્રણ પોઈન્ટ જીરો બે હજાર પચીસનો આજે એકત્રીસમી જાન્યુઆરીએ પ્રારંભ થયો છે. આ અદ્ભુત, વિશાળ અને વૈવિધ્યસભર જ્ઞાનોત્સવમાં આકર્ષક પ્રદર્શનો, વર્કશોપ તેમજ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે.
સીવીએમ યુનિવર્સિટી એટલે જ્ઞાન, પ્રજ્ઞાન અને વિજ્ઞાન. એટલે આ જ્ઞાન, પ્રજ્ઞાન અને વિજ્ઞાનનો સમન્વય એટલે જ્ઞાનોત્સવ. આ જ્ઞાનોત્સવ થ્રી પોઈન્ટ જીરો બે હજાર પચીસનું જે આયોજન કરવામાં આવ્યું છે, આ સતત ત્રીજા વર્ષે સીવીએમ યુનિવર્સિટીમાં સીવીએમ યુનિવર્સિટી દ્વારા આ જ્ઞાનોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આની ખાસિયત એ છે કે અમારા જ વિદ્યાર્થીઓના projects, technical, non technical, commercial, એ સિવાય એમના ગેમ ઝોન્સ, ફૂડ ઝોન્સ, એટલે દરેક ફાર્માસ્યુટિકલ્સ પ્રોજેક્ટ, આયુર્વેદિક પ્રોજેક્ટ્સ, એટલે દરેક ફેકલ્ટીઝના સ્ટુડન્ટ્સના પ્રોજેક્ટ્સ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. અને આણંદ અને ખેડા જિલ્લાની સ્કૂલ્સના વિદ્યાર્થીઓ અહીંયા આવતા ચાર દિવસ એમની વિઝિટ થશે. અને લાસ્ટ યર ખૂબ જ સારો પ્રતિભાવ મળેલો, પચાસ હજારથી વધારે સ્ટુડન્ટ્સ અને વિઝિટર્સ જે અહીંયા આવેલા. તો એ થકી આ વખતે અમને ઓછામાં ઓછા પંચોતેર હજારથી વધારે સ્ટુડન્ટ્સ અહીંયા ભાગ લેશે અને વિઝિટર્સ આવશે. જેમ સાહેબે કહ્યું એમ પ્રમાણે નેવુંથી વધારે અહીં પ્રોજેક્ટ આ મૂકવામાં આવે છે સ્ટુડન્ટના. ત્રીસથી વધારે સ્ટાર્ટઅપ પ્રોજેક્ટ જે છોકરાઓએ એમાં સ્ટાર્ટઅપ ફંડિંગ પણ મળ્યું છે, એ પણ આવેલા છે. વર્કશોપ, અલગ અલગ વર્કશોપના થીમ એ પણ પંદરથી વધારે છે. ગેમ ઝોનમાં પંદરથી વધારે ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. કોમ્પિટિશન, વિવિધ વિવિધ અલગ અલગ કોમ્પિટિશનોનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ અમુક રોબોટ્સ ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, જે આપણા એગ્રીકલ્ચર અને ડિફેન્સમાં પણ ગવર્મેન્ટને કામ આવે એ ટાઈપના રોબોટ્સ ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. ડસ્ટને સપ્રેસ કરવા માટેના ડસ્ટ સપ્રેશન સિસ્ટમ બનાવેલી છે, જે ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી છે એનું એક I P R India plasma Indian plasma research છે, એની જોડે પણ ટાઈઅપ કરીને એમના વિભાગનું પણ અહીંયા ટેકનિકલ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે.
શાસ્ત્રી મેદાન ખાતે યોજાઈ રહેલ આ જ્ઞાનોત્સવ કાર્યક્રમ એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સીવીએમ યુનિવર્સિટી દ્વારા જ્ઞાનોત્સવ જેવા ભવ્ય કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના વિદ્યાર્થીઓ પોતાનામાં સમાયેલ રચનાત્મક કળા અને સર્જનાત્મક કૌશલ્ય પ્રદર્શિત કરી રહ્યા છે. જ્ઞાન અને મનોરંજનથી ભરપૂર જ્ઞાનોત્સવમાં એક્ઝિબિશન, આઈડિયા લેબ, મનોવિજ્ઞાન, પોલિટિકલ સાયન્સ સ્પર્ધા, career counselling, hands on workshop, ગમ્મત સાથે જ્ઞાન, આરોગ્ય વિજ્ઞાન, product art, cultural event, food zone, moot court.
તેમજ સેલ્ફી ઝોન જેવા અલગ અલગ ઝોનનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર દિવસના આ કાર્યક્રમમાં જ્ઞાન, વિજ્ઞાન તેમજ પ્રજ્ઞાનો આનંદ માણવા આણંદ જિલ્લાના તેમજ આસપાસના વિસ્તારની શાળાઓના વિદ્યાર્થીઓ, આચાર્યગણ, શિક્ષકગણ તથા વાલીઓ મોટી સંખ્યામાં મુલાકાત લેવા માટે આવ્યા હતા. સીવીએમ યુનિવર્સિટીના દ્વિતીય પદવીદાન સમારોહની ભવ્ય સફળતા બાદ બીજા મેગા ઇવેન્ટ જ્ઞાનોત્સવ ત્રણ પોઈન્ટ ઝીરોનું વિવિધ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ વિશેષ પ્રસંગે આણંદ જિલ્લાના કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક જી જી જસાણી તથા Commissioner of Municipal Corporation Anand Milind બાપનાએ વિશેષ હાજરી આપી હતી.
રોજ વિદ્યાનગરમાં શાસ્ત્રી મેદાનમાં આયોજિત સીવીએમ દ્વારા જે જ્ઞાનોત્સવ અ, મહોત્સવનું ઉત્સવ અ, આયોજન કરવામાં આવ્યું છે, આ આયોજન અ, અહીંયા વિઝિટ કરવાની તક મળી. ખૂબ સુંદર સીવીએમના સ્ટુડન્ટ્સ તરફથી ખૂબ અ, વિવિધ પ્રોજેક્ટ્સ સાયન્સને લગતા, મેથેમેટિક્સને લગતા, અહીંયા લો ફેકલ્ટીના તરફથી મૂટ કોર્ટનું પણ આયોજન થયેલું છે. ફૂડ એન્ડ હોસ્પિટાલિટીના સ્ટુડન્ટ્સ તરફથી આખું ફૂડ કોર્ટનું આયોજન થયેલું છે. ખૂબ સુંદર આયોજન થયેલું છે. આ આવા આયોજન થકી જે યુવાનો છે, યુવા છાત્રો છે, વિદ્યાર્થીઓ, સ્કૂલ શાળાના વિદ્યાર્થીઓ છે, આ લોકોને પણ પોતાના ભવિષ્ય નિર્ધારિત કરવા માટે એક એક્સપોઝર, ખૂબ સુંદર એક્સપોઝર મળે છે. મારી સીવીએમના પ્રબંધકોને અ, ખૂબ ખૂબ અભિનંદન છે અને અ, જિલ્લાના અ, સરકારી શા- શાળાના વિદ્યાર્થીઓને પણ આવા અ, ઇવેન્ટમાં સીવીએમ તરફથી અ, આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. આ લોકોને પણ એક્સપોઝ અહીંયા એક્સપોઝર આપવામાં આવશે. તો આ એક ખૂબ સુંદર પહેલ છે, છેલ્લા ત્રણ વર્ષથી સીવીએમ દ્વારા આયોજિત થઈ રહી છે. આમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓને પોતાના ટેલેન્ટને, ઇનોવેશનને શોકેસ કરવાની તક મળી રહી છે. આના થકી વિદ્યાર્થીઓમાં જે એક બંધારણમાં પણ આપણે આપેલું છે કે સાયન્ટિફિક ટેમ્પર ડેવલપ કરવાનું, આવો એક મૂળભૂત ફરજ છે બધાનો, તો આ મૂળભૂત ફરજમાં પણ સીવીએમનો અને આવા ઉત્સવોની ખૂબ ખૂબ અ, મોટો ફાળો આમાં રહેવાનું છે. તો સીવીએમને એકવાર ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવા આયોજન ભવિષ્યમાં પણ કરતા રહે આવી હું વહીવટીતંત્ર તરફથી અ, એમને અપીલ કરું છું.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.